અરવલ્લી જિલ્લા LCBએ ચોરીના મોંઘા બાઇક ઝડપી પાડ્યા છે. અમદાવાદના વિવિધ વિસ્તારની બાઇક ચોરીના ભેદ ઉકેલાયા છે. ચોરેલા એક બાઇક સાથે બાઇક ચોરને ઝડપી લેવાયો છે. તપાસમાં મોંઘા દાટ અલગ અલગ સાત બાઇક જપ્ત કર્યા છે. પોલીસે સાત બાઇક પણ કબજે કર્યા છે. બાઇક ચોરીના ગુનામાં અન્ય પાંચ આરોપીના નામ ખુલ્યા છે. રૂપિયા ત્રણ લાખ નેવું હજારની કિંમતના સાત બાઇકને જપ્ત કરવામાં આવ્યા છે.
એલસીબી અરવલ્લી જિલ્લામાં બાતમીના આધારે એક શામળાજી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન એક વિકેશ ખરાડી કરીને એક વ્યક્તિ કેટીએમ જે મોંઘી બાઇક આવે છે એ લઈને નીકળેલો. એ વધારે ડિટેલમાં પૂછપરછ કરતાં એણે એના કાગળિયા રજૂ નહીં કરી શકતા. એને ખૂબ ડિટેલમાં ગયા એલસીબીવાળા, ટેકનિકલ સર્વેલન્સ પણ કર્યું. એના સીડીઆરના આધારે બીજા લોકો એના કોણ કોણ સંપર્કમાં છે એની પણ તપાસ કરી અને એ તપાસના અંતે અમદાવાદ સિટીમાંથી કુલ છ બાઇકો અમદાવાદ સિટીમાંથી અને એક બાઇક વીંછીવાડા રાજસ્થાનથી. આ બધી જ બાઇક જે છે હાઈ સ્પીડવાળી બાઇક જે ત્રણસો સાડા ત્રણસો સીસીથી વધારે છે અને એ બધી બાઇકો એલસીબીએ ટોટલ સાત બાઇકો કબજે કરી છે. અમદાવાદ સિટીમાં છ છ બાઇકમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ચાંદખેડા, સાબરમતી, વસ્ત્રાપુર અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુના પણ દાખલ થયેલા છે. બધી જ બાઇકો અમે રિકવર કરી છે અને વિકેશ ખરાડી કરીને આરોપી અત્યારે અમારી પાસે છે અને આગળની તપાસ અમને ડાઉટ એ છે કે આ મોટી કોઈ ગેંગ ચાલી રહી છે જે અમદાવાદ સિટીમાંથી બાઇકો ચોરી કરી અને રાજસ્થાનના વિસ્તારમાં આ બાઇકો સસ્તા ભાવે વેચી અને રાજસ્થાનના રૂરલ એરિયામાં આ બાઇકો વેચી રહ્યા છે. એના આધારે આગળની તપાસ ચાલુ છે.